દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ 3 મે 2024, શુક્રવાર. પ્રતિ 20 કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ 1350, ઊંચો ભાવ 1540. ઘઉં લોકવન નીચો ભાવ 490, ઊંચો ભાવ 540. ઘઉં ટુકડા નીચો ભાવ 480, ઊંચો ભાવ 630. જુવાર સફેદ નીચો ભાવ 650, ઊંચો ભાવ 740. જુવાર લાલ નીચો ભાવ 750, ઊંચો ભાવ 900. જુવાર પીળી નીચો ભાવ 400, ઊંચો ભાવ 470. બાજરી નીચો ભાવ 395, ઊંચો ભાવ 510. તુવેર નીચો ભાવ 1880, ઊંચો ભાવ 2302. ચણા પીળા નીચો ભાવ 1120, ઊંચો ભાવ 1220. ચણા સફેદ નીચો ભાવ 1500, ઊંચો ભાવ 2000. અડદ નીચો ભાવ 1670, ઊંચો ભાવ 1960. મગ નીચો ભાવ 1400, ઊંચો ભાવ 2000. વાલ દેશી નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1950. વાલ પાપડી નીચો ભાવ 1600, ઊંચો ભાવ 2200. મઠ નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1190. વટાણા નીચો ભાવ 1190, ઊંચો ભાવ 1610. સિંગદાણા નીચો ભાવ 1600, ઊંચો ભાવ 1680. મગફળી જાડી નીચો ભાવ 1110, ઊંચો ભાવ 1338. મગફળી ઝીણી નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1271. અળસી નીચો ભાવ 800, ઊંચો ભાવ 800. તલી નીચો ભાવ 2300, ઊંચો ભાવ 2642. સૂરજમુખી નીચો ભાવ 450, ઊંચો ભાવ 850. એરંડા નીચો ભાવ 960, ઊંચો ભાવ 1085. અજમો નીચો ભાવ 1900, ઊંચો ભાવ 2700. સુવા નીચો ભાવ 1071, ઊંચો ભાવ 1640. સોયાબીન નીચો ભાવ 830, ઊંચો ભાવ 884. સિંગફાડા નીચો ભાવ 1180, ઊંચો ભાવ 1565. કાળા તલ નીચો ભાવ 2900, ઊંચો ભાવ 3211. લસણ નીચો ભાવ 1400, ઊંચો ભાવ 2850. ધાણા નીચો ભાવ 1155, ઊંચો ભાવ 1555. મરચા સૂકા નીચો ભાવ 900, ઊંચો ભાવ 2400. ધાણી નીચો ભાવ 1400, ઊંચો ભાવ 1700. વરિયાળી નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1801. જીરું નીચો ભાવ 4100, ઊંચો ભાવ 4925. રાઈ નીચો ભાવ 1140, ઊંચો ભાવ 1300. મેથી નીચો ભાવ 950, ઊંચો ભાવ 1320. ઇસબગુલ નીચો ભાવ 1900, ઊંચો ભાવ 2550. અશેરીઓ નીચો ભાવ 1621, ઊંચો ભાવ 2225. કલોંજી નીચો ભાવ 3350, ઊંચો ભાવ 3860. રાયડો નીચો ભાવ 890, ઊંચો ભાવ 990. રજકાનું બી નીચો ભાવ 3000, ઊંચો ભાવ 3200. ગુવારનું બી નીચો ભાવ 965, ઊંચો ભાવ 1030. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ 2 મે 2024, શુક્રવાર.
દૂધી નીચો ભાવ 140, ઊંચો ભાવ 230. કારેલા નીચો ભાવ 250, ઊંચો ભાવ 500. સરગવો નીચો ભાવ 180, ઊંચો ભાવ 340. તુરિયા નીચો ભાવ 350, ઊંચો ભાવ 530. પરવર નીચો ભાવ 500, ઊંચો ભાવ 900. કાકડી નીચો ભાવ 180, ઊંચો ભાવ 360. ગાજર નીચો ભાવ 140, ઊંચો ભાવ 280. વટાણા નીચો ભાવ 950, ઊંચો ભાવ 1450. ગલકા નીચો ભાવ 160, ઊંચો ભાવ 320. બીટ નીચો ભાવ 140, ઊંચો ભાવ 260. મેથી નીચો ભાવ 600, ઊંચો ભાવ 850. ડુંગળી લીલી નીચો ભાવ 200, ઊંચો ભાવ 400. આદુ નીચો ભાવ 2050, ઊંચો ભાવ 2250. મરચા લીલા નીચો ભાવ 350, ઊંચો ભાવ 550. લસણ લીલું નીચો ભાવ 1550, ઊંચો ભાવ 3300. મકાઈ લીલી નીચો ભાવ 140, ઊંચો ભાવ 360. ગુંદા નીચો ભાવ 400, ઊંચો ભાવ 800. કેરી કાચી નીચો ભાવ 350, ઊંચો ભાવ 550. લીંબુ નીચો ભાવ 2000, ઊંચો ભાવ 2700. સાકટેટી નીચો ભાવ 330, ઊંચો ભાવ 520. તરબૂચ નીચો ભાવ 200, ઊંચો ભાવ 400. બટેટા નીચો ભાવ 300, ઊંચો ભાવ 570. ડુંગળી સૂકી નીચો ભાવ 110, ઊંચો ભાવ 260. ટમેટા નીચો ભાવ 150, ઊંચો ભાવ 300. સુરણ નીચો ભાવ 1500, ઊંચો ભાવ 1780. કોથમરી નીચો ભાવ 200, ઊંચો ભાવ 400. રીંગણા નીચો ભાવ 100, ઊંચો ભાવ 300. કોબીજ નીચો ભાવ 100, ઊંચો ભાવ 150. ફલાવર નીચો ભાવ 180, ઊંચો ભાવ 300. ભીંડો નીચો ભાવ 400, ઊંચો ભાવ 600. ગુવાર નીચો ભાવ 500, ઊંચો ભાવ 800. ચોળાસિંગ નીચો ભાવ 400, ઊંચો ભાવ 850. ટિંડોળા નીચો ભાવ 500, ઊંચો ભાવ 1000. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.